ભુજમાં એક તરફ ખાનગી સ્કૂલના સંચાલકોની દાદાગીરી વધી રહી છે, બીજી બાજુ ભુજના જાણીતા પસ્તી ગ્રુપ દ્વારા ઘરે ઘરે પસ્તી ઉઘરાવી તેમાંથી ફંડ એકત્ર કરી અને અગિયારસો જેટલા વિદ્યાર્થીઓને કીટ આપી. ભુજના જાણીતા સેવાકીય અને સામાજિક પ્રવૃત્તિ કરતા પસ્તી ગ્રુપ દ્વારા બે હજાર અગિયારથી ભુજના શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઘરે ઘરે જઈ ન- અ, પસ્તીનું દાન ઉઘરાવવામાં આવે છે. આ પસ્તીનું વેચાણ કરી તેમાંથી જે ફંડ મળે છે તેમાંથી નોટબુક, બોલપેન, ફૂટપટ્ટી, બેસ્ટ ઓફ લકની કીટ જેવા સાધનો ખરીદી કરી અને પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવાનો સિલસિલો આજે પણ પસ્તી ગ્રુપ પસ્તી ગ્રુપ દ્વારા યથાવત રાખવામાં આવ્યો છે. ભુજ શહેરની સરકારી શાળામાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટ તૈયાર કરવામાં આવી રહી છે. છેલ્લા તેર વર્ષથી આ કાર્યક્રમ અંતર્ગત શૈક્ષણિક કીટનું અ, અ, વિતરણ થતું હોય છે. ઓગણીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને અત્યાર સુધી આ કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે. નગરપાલિકાના મળેલા ટાઉન હોલમાં શૈક્ષણિક કીટના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અતિથિ વિશેષ પદે ડોક્ટર મુકેશ ચંદે, જિલ્લા ભાજપના મંત્રી જાડેજા, ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, જિલ્લા શિક્ષણ સંઘના પ્રમુખ નયનસિંહ, સામાજિક આગેવાન રાજેન્દ્રસિંહ જાડેજા, મહાવીરનગર યુવક મંડળના ગણપતસિંહ સોઢા, ઉમેશસિંહ સોઢા સહિતના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જ- શાળા સરકારી શાળામાં અભ્યાસ કરતા અગિયારસો જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાસંગિક પ્રવચનમાં અ, કેશુભાઈ પટેલ, ધારાસભ્ય ડૉક્ટર મુકેશ ચંદે સહિતના લોકોએ આ કામગીરીને ખૂબ બિરદાવી હતી અને ફરી એક વખત અ, અ, આ પસ્તી ગ્રુપને અભિનંદન આપવામાં આવ્યા હતા. નવનીતનગર શાળાના કૃપાબેને આ સંચાલન કર્યું હતું અને આભાર અ, વિધિ અ, અ, પસ્તી ગ્રુપના મનીષ નિરંજન દ્વારા કરવામાં આવી હતી.